ગોધરાની સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા તથા નૂતન ગુજરાતી મિશ્ર શાળા ગોધરા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી. આ રોજ સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા અને નૂતન ગુજરાતી મિશ્ર શાળાનો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. અધ્યક્ષ સ્થાને પધારેલ નગરપાલિકા ગોધરાના ચીફ ઓફિસર શ્રી આર.એચ. પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. શાળાના બાળકોએ સ્વાગત ગીતો રજૂ કર્યા. શાળાના આચાર્ય શ્રી ભારતસિંહ સોલંકી સૌને શબ્દોથી આવકાર્યા હતા અને મહેમાનોનું પુસ્તક, પેન, ખાદી રૂમાલ, પુષ્પ ગુચ્છથી શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મહાનુભાવના વરદ હસ્તે આંગણવાડીના 10 બાળકો અને સિવિલ લાઇન્સ ગુજરાત કન્યા શાળાની બાલવાટિકાની 23 કન્યાઓ, ધોરણ 1ની પાંચ કન્યાઓ ઉપરાંત નૂતન ગુજરાતી મિશ્ર શાળાના બાલવાટિકા 26 બાળકો, ધોરણ 1ના પાંચ બાળકોને શાળા પ્રવેશ કંકુ તિલક કરી કીટ અને ચોકલેટ આપી શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. શાળાના તેજસ્વી તારલા અને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત બાળકોનું અને દાતા શ્રી સુજાત વલી લારા હોસ્પિટલ ગોધરાના પ્રતિનિધિનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા સરકારશ્રીની યોજનાઓની વિગત રજૂ કરવામાં આવી. મુખ્ય મહેમાન શ્રી આર.એચ. પટેલ દ્વારા શાળાના બાળકોને દરરોજ શાળાએ આવી અભ્યાસ કરવા જણાવ્યું. વાલીઓને પણ બાળકોને નિયમિત મોકલી સરકારશ્રીની યોજનાઓના લાભ લેવા જણાવ્યું. મહાનુભાવની ઉપસ્થિતિમાં વાલી મિટિંગ યોજાઈ હતી તેમજ વાહન સુવિધાના વાહનોને લીલી ઝંડી દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું અને મહેમાનોએ સરગવાના છોડનું વાવેતર કર્યું હતું અને આભાર દર્શન નૂતન ગુજરાતી મિશ્ર શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પગાર કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ અમીન, એસએમસીના અધ્યક્ષ શ્રી, સભ્યો અને મોટી સંખ્યામાં વાલીઓ, બંને શાળાના શિક્ષકશ્રીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
28 જૂન આજ રોજ નૂતન ગુજરાતી મિશ્ર શાળા તથા સિવિલ લાઇન્સ કન્યા શાળામાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સાહેબ શ્રી તથા સીઆરસી કોર્ડિનેટર શ્રી ઉપસ્થિત રહ્યા, જેમાં નૂતન ગુજરાતી મિશ્ર શાળાના ધોરણ 5, ધોરણ 1માં પાંચ વિદ્યાર્થી, ધોરણ બાલવાટિકામાં ટોટલ 26 વિદ્યાર્થીઓ અને ત્યારબાદ ધોરણ 3થી શરૂ કરીને ધોરણ 8 સુધીના પહેલો બીજો નંબર મેળવનારા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું તથા ધોરણ પહેલામાં દાખલ અને ધોરણ બાલવાટિકામાં દાખલ વિદ્યાર્થીઓને કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ સરકારશ્રીની વિવિધ યોજનાઓનું માર્ગદર્શન સીઆરસી કોર્ડિનેટરશ્રી દ્વારા આપવામાં આવ્યું અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીએ ખૂબ જ સુંદર માર્ગદર્શન આપી બાળકોને પ્રવેશ આપી અને ત્યારબાદ શાળાની અંદર ચાલુ ટ્રાન્સપોર્ટેશન સુવિધા, જે નૂતન ગુજરાતી મિશ્ર શાળાના 92 વિદ્યાર્થીઓ અને સિવિલ લાઇન્સ કન્યા શાળાના 100 વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે, જેનું આજ રોજ મુહૂર્ત કરવામાં આવ્યું અને શુભ શરૂઆત સાહેબના હસ્તે કરવામાં આવી. ત્યારબાદ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું, જેમાં સરગવાનું ઝાડ, મીઠો લીમડો વગેરેનું વૃક્ષારોપણ કરી અને શુભ શરૂઆત કરવામાં આવી. અસ્તુ. આચાર્ય શ્રી, નૂતન ગુજરાતી મિશ્ર શાળા. આભાર.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025માં આજરોજ અત્રેની સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા અને નૂતન ગુજરાતી મિશ્ર શાળામાં શાળા પ્રવેશોત્સવ માન્ય ચીફ ઓફિસર શ્રી ગોધરા નગરપાલિકાની અધ્યક્ષતામાં આજે યોજવામાં આવ્યો. અમારી કન્યા શાળામાંથી આજે બાલવાટિકામાં 23 અને ધોરણ 1માં 5 કન્યાઓ અને નૂતન ગુજરાતી મિશ્ર શાળામાં બાલવાટિકામાં 26 અને ધોરણ 1માં 5 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો. માનનીય વડાપ્રધાનશ્રીએ 2003માં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને લાલ લગાટ આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પ્રેરક ઉપસ્થિતિ અને એમની અધ્યક્ષતામાં સમગ્ર રાજ્યમાં 26, 27 ને 28 જૂન 2025ના રોજ યોજાઈ રહ્યો છે અને આજરોજ અમારી શાળામાં આ બાળકોને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં શાળા પ્રવેશોત્સવ આપવામાં આવ્યો. સાથે સાથે આ બાળકોને સરકારશ્રી તરફથી જે બાળકોને કીટ આપવામાં આવી, સાથે દાતાઓશ્રી તરફથી પણ કીટ આપવામાં આવી. અત્રેની શાળાના તેજસ્વી તારલાઓનું પણ અત્રે સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે અત્રેની શાળામાં જે પણ દાતાઓએ દાન આપ્યું એ દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. શાળાના બાળકો દ્વારા અમૃત વચન આપવામાં આવ્યા અને સમારોહના અધ્યક્ષ ચીફ ઓફિસર સાહેબશ્રીની અધ્યક્ષતામાં વાલી મિટિંગ પણ યોજવામાં આવી અને ટ્રાન્સપોર્ટેશનના લાભાર્થીઓ અમારી શાળાના 108 અને નૂતન ગુજરાતી મિશ્ર શાળાના 90 બાળકોને ટ્રાન્સપોર્ટેશનનો લાભ આપવામાં આવ્યો, જેનું પણ પ્રસ્થાન લીલી ઝંડી આપીને કરવામાં આવ્યું. સાથે સાથે સરગવાનું વૃક્ષ વાવીને પણ વૃક્ષારોપણ કરીને આ કાર્યક્રમને સારી રીતે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ એસએમસીના સભ્યો, વાલીઓ, દાતાઓ સૌનો હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારતસિંહ સોલંકી, આચાર્ય, સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા, ગોધરા.